ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, શનિવારનો દિવસ કે જ્યારે ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા વચ્ચે ઝપાઝપી થઈને તે બાદ ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા. તે બાદના દ્રશ્યો પણ તમને ખબર છે. ગોપાલ ઇટાલિયા તેમને અસીલ બનીને ગયા હતા, પરંતુ તેમને અંદર ન જવા દીધા. તેને લઈ પણ એક અલગ વિવાદ ચાલી રહ્યો છે. ચૈતર વસાવા, જ્યાં હું ઊભેલો છું આ મોવીનું ખરેટા ગામ છે. 2024 લોકસભાની ચૂંટણીમાં પણ હું અહીંયા આવ્યો હતો, તમને ખબર હશે. અહીંયા એમની ફેન ફોલોવિંગ ગજબની છે. અહીંયા એક એમનો ઓરા છે અને એવું કહીએ તો પણ ચાલે કે એમનો જ એરિયા છે. ચૈતર વસાવા કે જેમને જેલમાં નાખવામાં આવ્યા છે તેને લઈ ખરેટા ગામ શું વિચારી રહ્યું છે, ખરેટા ગામના લોકો શું વિચારી રહ્યા છે, શું જે કાર્યવાહી કરવામાં આવી છે તે સાચી કાર્યવાહી છે કે પછી ખોટી કાર્યવાહી છે? આ તમામ સવાલો સાથે મોવીના ખરેટાની અંદર હું આવેલો છું અને અહીંયાથી લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે લોકો અહીંયાથી શું વિચારી રહ્યા છે. શું નામ તમારું?
મારું નામ વસાવા પ્રદીપભાઈ છે. મારું ગામ આ ખરેટા જ છે, પોતાનું ગામ જ છે. જે આજ સુધી આ જે ચૈતરભાઈ પર જે ખોટા કેસો કર્યા છે એ તદ્દન ખોટું છે. આ પાયા વિહોણી વાતો છે. જે ભાજપ સરકારની જે રોડ રસ્તાની આજની હાલતમાં જે બધા ત્રાહિમાન પોકારી રહેલા છે લોકો, એટલે ભાજપ સરકારની ખાલી લોકોને કહેવાનું છે કે અમે વિકાસ કર્યો છે, આ બધી વાત ખોટી છે. ચૈતરભાઈ પર જે કેસ થયેલા છે એ બિલકુલ ખોટા છે.
પણ એવું કહેવામાં આવે છે કે ચૈતર વસાવા અને સામે ભારતીય જનતા પાર્ટી નેતા બંને તરફથી ઝપાઝપી થઈ, મારામારી.
હા, એમની સંકલન મિટિંગ જ્યારે ચાલી રહી હતી ત્યારે આ ચૈતરભાઈ પર જે સામેથી પ્રમુખ છે એ લોકોએ જાણી જોઈને આ ચૈતરભાઈ પર ખોટા આરોપ લગાડેલા છે. બાકી આ બિલકુલ ખોટું છે.
બીજી વાર ચૈતર વસાવા જેલમાં ગયા?
હા, બીજી વાર ચૈતરભાઈ છે, કેમ કે પહેલાં જે વન સમિતિ દ્વારા એમના પર કેસ કરવામાં આવ્યો હતો એ બી બિલકુલ ખોટો હતો. અત્યારે જે ચૈતરભાઈ પર આ જે કેસ છે એ બી બિલકુલ ખોટો છે. સમાજ ઝીણવટથી જોઈ રહેલી છે. જ્યારે જરૂર પડશે ચૈતરભાઈ જે ખોટો કેસ કર્યો, સમાજ એમના સાથે છે અને સાથે રહેશે.
સંજય વસાવા તો એમનું રાજીનામું માંગે છે.
ચૈતરભાઈ સંજય વસાવા પર જે પ્રૂફ હોય તો સીસીટીવી ફૂટેજ પર સામે લાવીને ન્યૂઝ પર મીડિયા દ્વારા જાહેર કરે કે ચૈતરભાઈ પર ખરેખર ગ્લાસ માર્યો છે, શું કર્યું છે. એમના જે સીસીટીવી ફૂટેજ હશે એ આવીને બહાર લાવે.
તમારું શું નામ?
યોગેશભાઈ.
ક્યાંના છો યોગેશભાઈ?
યોગેશભાઈ પનગામ.
શું કહેશો, ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે, સંતુષ્ટ છો, અસંતુષ્ટ છો, કેવી રીતની કાર્યવાહી જોઈ રહ્યા છો?
અમે બહુ નિરસમાં છે, કેમ કે આ સાહેબ સારું કામ કરી રહેલા છે. આખે ડેડિયાપાડામાં, આખે દેશમાં નામ ચાલે છે. એટલે ભાજપના કાર્યકર્તા બધું આ ખોટી રીતે કેસ કરવામાં આવે છે, બરાબર. કોઈ દિવસે કંઈ ખોટું કરતા નહીં સાહેબ, સાચું કામ કરી રહેલા છે. જે વિકાસ કરવાનું છે તે જ કરવાનું છે, બરાબર. આ વિકાસ નહીં થયો આ ભાજપ સરકાર આખા બધા રોડ રસ્તા અહીંયાથી નેત્રંગ જઈએ તો નેત્રંગ બી આપણા બધા ખાડાવાળા રસ્તા છે. એક ખાડો ટાલે એટલે બીજી બાઇક પડી જ જાય એકમાં, બરાબર. એટલે આ બધું કાવતરું છે કે બસાવીને આને અવાજ દબાવવા માટે કામ કરી રહેલા છે. એટલે આ બધું નહીં ચાલવા દે. આદિવાસી સમાજ એક છે અને કોઈ દિવસે બી જેલમાંથી બી લડવું, અહીંયાથી લડવું પડશે તે બી અમે લડવા માટે તૈયાર છે.
ભાઈ, એ લોકો તો કહી રહ્યા છે કે ભાઈ ચૈતર વસાવાએ માર માર્યો છે ભાજપના નેતા.
એ બધું ખોટું છે, બધું કરવાના એ તો બોલવાનું છે, બાકી કંઈ નથી. આ બધું ફસાવાનું કાવતરું છે.
ભાજપના નેતા ચૈતર વસાવાનું રાજીનામું માંગે છે, તમે માંગી રહ્યા છો?
ના, અમે તો કેવી રીતે રાજીનામું માગીએ? અમે કોઈ દિવસે રાજીનામું નહીં માગવાના અને રાજીનામું આપવા પણ નહીં દે એટલે અમારા પર તકાત છે. અમારો સમાજ જાગૃત થયેલું છે. આખા એમાં થઈ આખા ગુજરાતમાં એવું છે, ચૈતરભાઈનું નામ ચાલી રહેલું છે એટલે ભાજપના નેતા ડરી ગયેલા છે.
શું માનો છો, શું કામ આ કાર્યવાહી પછી ચૈતર વસાવા પર?
એ તો બધું ખોટું કરવાના તો ખોટું કરશે, પણ જ્યારે સચ્ચાઈ આવશે ત્યારે બધું જ ખબર પડશે. આ ખોટું કરવાનું તો બધું જ કરશે, બરાબર. જ્યારે ખોટું કરી રહેલા છે કરવા દેવો અને હાસા જ્યારે હાસુ આવશે સામે તો બધું જ ખબર પડી જશે.
તમારું શું નામ?
મારું નામ અરવિંદભાઈ વસાવા.
ક્યાંના છો અરવિંદભાઈ?
ગાલીબા.
ગાલીવાના છો. શું કહેશો, ચૈતરભાઈ ઉપર જે કાર્યવાહી થઈ છે તેનાથી ખુશ છો કે ના ખુશ છો?
ના ખુશ છે.
કેમ?
કેમ કે એમને ખોટી રીતના ફસાવવામાં આવ્યા છે ને એમના પર જો એવા સાચા છે તો સીસીટીવી ફૂટેજ સામને લાવે ને જે પ્રાંત.
એ તો રાજીનામું જ માંગી રહ્યા છે.
ના, કોણ કહે છે રાજીનામું માગે?
ભાજપના નેતા રાજીનામું માંગી રહ્યા
ના, ભાજપ
એના પર એટલી તકાત હશે તો સામે સામે લડવા આવે ને રાજીનામું હું આપીએ? તમારે એટલી પાવર છે તો સામે આવો લડવા. એ લોકોનું પાવર છે, કંઈ એનું પાવર નહીં, ભાજપની પાવર નહીં આટલે આવતી.
પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં આ જે ઝઘડો થયો છે તો પ્રાંત સાહેબ હમણાં સુધી સામને કેમ નથી આવ્યા? લોકોનો સવાલ છે. સીસીટીવી ફૂટેજ સામને કેમ નહીં લાવી રહ્યા?
છે. સીસીટીવી ફૂટેજ સામે નથી લાવે એ પણ એક સવાલ છે.
હા,
તો કેમ પછી શું માનો છો, શું કામ આ કાર્યવાહી કરવામાં આવે છે એમની ઉપર?
આ ખોટી રીતના ભાજપની તાનાશાહી છે, ભાજપનો ખોટો ભ્રષ્ટાચાર છે, સાહેબને ફસાવાનો આ કાવતરું છે.
આ બાજુ બીજા પણ લોકો છે, તેમની સાથે પણ વાત કરીએ. તમારું શું નામ?
વસાવા સુરેશભાઈ.
ક્યાંના છો સુરેશભાઈ?
મોવી.
મોવીના જ છો. શું કહેશો, ચૈતર વસાવા અરેસ્ટ થઈ ગયા છે, હજુ સુધી જામીન પણ નથી થયા, પહેલાં પણ 3 લગભગ મહિના જેલમાં રહ્યા હતા, કઈ રીતનું જોઈ રહ્યા છો?
આમાં તો જો એક રીતે જોવા જાય તો ચૈતર વસાવાને ખોટી રીતે જ ફસાવેલા છે. એક સંકલનની મિટિંગ હોય, એમાં આયોજન થતું હોય બંને તાલુકાનું, સાગબારા અને ડેડિયાપાડાનું, બંને તાલુકાનું આયોજનની મિટિંગ હતી. એમાં આ લોકોનો આરોપ છે કે ગ્લાસ છૂટો માર્યો અને કાચનો ગ્લાસ કોઈ છૂટો મારે અને કોઈને જાનથી મરી જાય એવો આજ દિન સુધી અમે તો ક્યાં સાંભળ્યું જ નથી. તમે ન્યૂઝમાં પણ જોયું હશે. આ પ્રમાણેના મુદ્દાઓ ચાલેલા છે, બરોબર. હવે આ પ્રમાણેના મુદ્દા ચાલેલા છે, ગ્લાસ છૂટો માર્યો, મોબાઈલ છૂટો માર્યો, આ પ્રમાણેની ચૈતર વસાવા પર ફરિયાદ દાખલ થયેલી છે. આ સદંતર ખોટી ફરિયાદ છે અને અમે નથી માનતા કે આ પ્રમાણેનું કોઈ કૃત્ય થયું હશે. એટલે આ એક ભાજપનું એક આયોજનથી કરેલું કાવતરું છે, ચૈતરભાઈ વસાવાને ફસાવવા માટેનું આયોજન છે. એટલે વારંવાર ખોટી રીતે કેસ કરીને અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને ફસાવવા માટે એમને પર ખોટા કેસો કરી, વારંવાર ખોટા કેસો કરી અને ફસાઈ અને એમનું નામ મીડિયામાં કે રાજ્યમાં કે કેન્દ્રમાં કોઈ બી રીતે ખોટું નામ ઉછળે એટલે આની લોકચાહના ઘટે એના માટે આ લોકો ખોટું કરી રહ્યા છે.
ખોટો કેસ છે તો પછી જમાનત શું કામ?
જમાનત તો એમાં એવું હતું કે હવે આ લોકોએ જો જે દિવસે ધારાસભ્યશ્રીને અરેસ્ટ કર્યા તે દિવસે પહેલી વસ્તુ તો એવી છે કે એક ધારાધોરણ નિયમ પ્રમાણે જોવા જઈએ તો ઓન ડ્યુટી ધારાસભ્યને કોઈ દિવસ પોલીસ અરેસ્ટ ના કરી શકે.
રાજ્યપાલની.
હા, રાજ્યપાલની પરમિશન હોય તો જ અરેસ્ટ થાય અને એને એક જાણ પોલીસ દ્વારા જાણ કરવામાં આવે કે તમારા પર આ પ્રમાણેની ફરિયાદ થયેલી છે. એમને એ ફરિયાદ કરવા માટે જાય છે પોલીસ સ્ટેશન અને ત્યાંથી બારોબાર આ લોકો એમની અટકાયત કરી અને સીધા રાજપીપળા સબજેલમાં લઈ જાય છે. એટલે આ એક જાતનું જોવા જાય તો એક કાવતરું છે. હવે ગઈકાલની એક ઘટના કહીએ તો ભાજપની રેલી નીકળી ડેડિયાપાડામાં, ત્યાં 144 લાગુ છે, તો શું ભાજપના લોકોને 144 નથી લાગતી? અને આમ જનતા જે આંદોલન માટે ઉતરે છે કે કોઈક એના માટે ઉતરે છે તો એ લોકોને 144 લાગુ પડે છે, તો શું ભાજપના લોકોને નથી લાગતી? ભાજપના લોકોને પણ આ 144 લાગવી જોઈએ ને. લોકશાહી તો એક બધાને એક સરખી છે ને, તો તમામ બધાને એક સરખા નિયમો લાગવા જોઈએ, તો એમને કેમ નથી લાગતા?
શું માનો છો, શું તમે કહી રહ્યા છો ચલો કે ખોટો કેસ છે, કાવતરા છે, તો શું કામ ચૈતર વસાવાને જ ફસાવવામાં આવી રહ્યા છે?
કેમ કે આદિવાસીમાં જ્યારથી માનનીય ધારાસભ્યશ્રી તેમજ એકબીજા જોવા જાય તો માનનીય છોટુભાઈ વસાવા સાહેબ, એમના આ બે નેતાના થકી આજે આદિવાસીમાં એક અલગ પહેચાન ઊભી થયેલી છે, એક જાગૃતતા આવેલી છે યુવાનોની અંદર. એટલે આ નેતાઓને દબાવવા માટે આ લોકો એક કાવતરાઓ કરે છે, વારંવાર કાવતરાઓ કરે છે. એમને કામના નામની રાજનીતિ નથી આવડતી, પણ કાવતરા કરીને રાજનીતિઓ કરે છે આ લોકો.
અચ્છા, તો માનો છો કે ચૈતર વસાવાના જેલમાં જવાથી તેમના જે ધારાસભ્ય મત વિસ્તાર છે તેના લોકોને તકલીફ પડે એમ? કારણ કે
તકલીફ, બિલકુલ તકલીફ પડે. ધારાસભ્ય જો જેલમાં હોય તો ત્યાંના લોકોને જે સુવિધાઓ પૂરી પાડવાની હોય તો એ કેવી રીતના પૂરી પાડી શકે? ત્યાંના લોકોના પ્રશ્નો ઉઠાવવાના હોય તો કોણ ઉઠાવવાના છે? ધારાસભ્ય તો અત્યારે જેલમાં છે, તો એ પ્રશ્ન કોણ ઉઠાવવાના? કોઈ ના ઉઠાવી શકે ને. તો ધારાસભ્ય, અમારી તો એવી માંગ છે કે સરકાર આ મુદ્દા પર ગંભીરતા લે અને આદિવાસીઓનો અવાજ ના દબાવે. આદિવાસીઓ હવે જાગી ગયેલા છે. દરેક આદિવાસીઓ હવે તો શું છે કે પેલું હું શિક્ષણના ક્ષેત્રમાં બી બધા જાણકાર થયેલા છે અને અમારા ધારાસભ્યએ એટલા યુવાનોને જાગૃત કરેલા છે કે અત્યારે કોઈ પણ પ્રકારની પોલીસથી કે કોઈ પણ ધાક દબાણ કર્યા વગર કોઈ બીતા નથી, હવે કોઈના દબાણમાં આવતા નથી. દરેક લોકો સ્વયંભૂ નીકળે છે આંદોલન કરવા માટે બી, અને લોકોનો અવાજ કોઈ પણ દિવસે આ સરકાર દબાવી ના શકે.
તો શું હવે આગળની રણનીતિ પછી શું રહેશે? ચૈતર વસાવાના જામીન તો નથી,
ચૈતર વસાવા સાહેબ ચોક્કસ મને એક ખાતરી છે કે એમના એક કેસ જોતામાં એવું લાગે છે કે ચોક્કસથી એમને જામીન મળી જશે અને ટૂંક સમયમાં બહુ જ જલ્દી અમારી વચ્ચે આવી જશે.
ભાજપના નેતા રાજીનામું માંગે છે.
રાજીનામું તો હવે એમની પાસે પુરાવા હોય તો રજૂ કરે. ભાજપના નેતા હવે રાજીનામું કયા કારણે માગે છે, શું કામ માગે છે? હવે એ લોકો કહે છે કે સ્ત્રીઓ પર કે બેન દીકરીઓ પર ખોટી રીતના ગાળાગાળી કરે છે, ખોટી રીતના અપશબ્દો બોલે છે. તો શું મણિપુરમાં જે ઘટનાઓ બની, રેપકાંડ થયા, આજે ભાજપના નેતાઓ આટલા આટલા રેપકાંડ કરે છે, તો ત્યાં શું ભાજપના નેતા દૂધે ધોયેલા છે? શું અમારા નેતા જ આ પ્રમાણેના બગડેલા છે? તો શું આ મણિપુરમાં જે બેન દીકરીઓ સાથેને જે કૃત્ય થયું ત્યાં કાં ગયેલા આ લોકો? ત્યારે પણ આ લોકોએ બોલવું જોઈએ તો ને, ત્યારે પણ આ લોકોએ બોલવું જોતું હતું.
બિલકુલ બિલકુલ. બીજા પણ એક ભાઈ છે, તેમની સાથે પણ વાત કરીએ. તમારું શું નામ ભાઈ?
ગોવિંદભાઈ વેસત.
ક્યાંના છો ગોવિંદભાઈ?
કરાઠાના.
ખરેટાના જ છો. શું કહેશો, આ ભાઈએ જેમ કહ્યું કે ભાઈ ખોટી રીતે કાર્યવાહી થાય છે, તમે શું માની રહ્યા છો?
મારે વધારે નહીં કહેવું, ચૈતરભાઈ માટે એ લાગણી માટે થોડું બોલવાનું છે એમ. ચૈતરભાઈ દરેક લગ્ન હોય, કોઈ મયત હોય, પડખે આવીને ઊભા રહે ને હાજરી આપીને. આ ભાજપના નેતા કે કોંગ્રેસના નેતા, કોઈ નેતા નહીં આવતા.
કોઈ
એમાં 45 વર્ષ થઈ ગયા, જોઈએ જ નહીં અહીંયા. ને આ ભાઈ બધે હાજરી આપે ચૈતરભાઈ.
બધે
હા, છેલ્લે મયત ના આવે તો બી પાંચ આપણે જે 5 દિવસે છેલ્લે હાજરી આપે છે.
છેલ્લે અચ્છા,
એવા અમારા હા આદિવાસી નેતા એ જ છે એમ. ને છોટુભાઈ પાસે એ શીખેલા છે જ્ઞાન, એ કોઈ ભાષા, કોઈ અભાષા, અશબ્દ ભાષા કોઈ વાપરે ના.
અસભ્ય ભાષાના પછી એમ ભાજપ વાળા તો કહે છે કે મારામારી કરે,
હા, ના, નહીં વાપરતા. એ બોલવા એ તો મારા મારી એ તો ફસાવા માટે તો એ કે જ એમ.
ફસાવા માટે કે,
હા,
બાકી કોઈ મારામારી ના.
મારા મારી એવું કશું નહીં. તે ભાઈ કાલે તો પેલી લેરીમાં ફરતા હતા.
હા,
હા, માથામાં મારી તો દવાખાને ઘરે પડી રહી. આ તો હા.
ઘરે પડી રહેવા જોઈએ એમ. તો એને માર્યો જ છે પછી. ત્યાંથી તો બરાડા પડતા હતા ડેડિયાપાડામાં કાલે. હા, બસ એવો એટલો જ કહેવા છે.
અચ્છા, બીજું કોઈ? ઓકે, તમારું નામ?
મારું નામ વસાવા સૈન્દ્રભાઈ છે, ગામ ગાલીબા છે.
ક્યાંના? ગાલીબા ગામના જી.
હા. આ ચૈતર વસાવા દરેક આદિવાસીઓની મસીહા છે. વારંવાર દરેક લગ્ન પ્રસંગમાંથી માંડીને હર હંમેશા દરેક લોકોના વચ્ચે ઊભા રહ્યા છે. એવા કોઈ નેતા આવીને ઊભા નહીં રહ્યા. આવા આદિવાસીઓની માટે અવાજ જ્યારે ઉઠાવતા રહેતા છે ત્યારે આવા ચૈતર વસાવા જેવા સાહેબને આ લોકો ગમે એ રીતના બહાનામાં ગમે એ રીતના ફસાવાના માગતા છે. તો આ બધી ખોટી વસ્તુ છે ને આ રીતના લોકોની અવાજ ઉઠાવવા માગતા હોય એવા નેતાઓને ફસાવાની ખરેખર આ લોકોને એક ષડયંત્ર છે. આવું ના કરવું જોઈએ. ખરેખર તો અવાજ ઉઠાવવા જેવા એક સટુદાદા હતા ને એક આ ચૈતર સાહેબ જેવા. તો આ લોકો ગરીબોની માટે ગમે તે રીતના અવાજ ઉઠાવવા જાય એટલે આ લોકોની હેરાન પરેશાની આવી જતી છે એવું કંઈક અમને લાગવા માગતી છે. એટલે આવું ના થવું જોઈએ.
સાંસદ મનસુખ વસાવા એવું કહે છે કે ભાઈ ચૈતર વસાવાની વાત જો કોઈ માનતું નથી તો ચૈતર વસાવાને ગુસ્સો ચડી જાય છે અને એટલા માટે એમને પછી મારામારી.
આ તો એ લોકોની પ્રશ્ન છે. ખરેખર તો ચૈતર સાહેબ આવું ના બોલે. ગમે એવા આંદોલનમાં ગમે એવા જગ્યાએ આ રીતના બોલતા છે ત્યારે આપણે ગુસ્સામાં નહીં જોયા, બરાબર? કોઈને ફેટ પકડતા નહીં જોયા કે અશબ્દ બોલતા નહીં જોયા. કોઈને કોઈના સામે મર્યાદાથી બોલ્યા છે, મર્યાદાથી રહ્યા છે. તો આજે કેમ આ લોકોને આવું વચ્ચે દેખાય એમ? નહીં ફૂટેજ કેમેરામાં દેખાતું કે નહીં કંઈક આમાં દેખાતું. તો આ તો ખોટી વસ્તુ છે, આવું ના ચાલવું જોઈએ.
હવે શું છે, જમાનત મળશે કે નહીં મળે?
એ તો મળશે જ ને, ક્યાં જવાની જમાનત તો.
જમાનત મળી જ જવાની.
હા.
પાછળ પણ અમુક લોકો છે, એમને પણ પૂછવાનો પ્રયત્ન કરીએ. તમારું બોલશો કાંઈ? ખેર, જે રીતે તમે જોયું કે મારી સાથે લોકો હતા જેમને કહ્યું કે ભાઈ ચૈતર વસાવાનું જે રીતના તેમની ગિરફ્તારી કરવામાં આવી છે તે સંપૂર્ણપણે ખોટી છે. સાથે સાથે તેમણે એ પણ કહ્યું કે મૈયતોની અંદર, મેરેજીસની અંદર, જ્યારે હું 2024 લોકસભાની ચૂંટણીમાં કવરેજ કરવા માટે ખરેટા, મોવી આસપાસના જે ગામડાઓ છે ત્યાં ગયો હતો, ત્યારે આ વાત મને સંપૂર્ણપણે જાણવા મળી હતી કે ચૈતર વસાવાનું જે આ વલણ છે તે લોકોને તેમની સાથે કનેક્ટ કરે છે. એટલે આ વલણના કારણે જો ચૈતર વસાવાની જે ફેન ફોલોઈંગમાં વધારો છે તો તેમાં નવાઈ પામવા જેવી વાત કોઈ નથી. ત્યારે ચૈતર વસાવાને જે રીતના ધરપકડ કરવામાં આવી છે, અહીંયા જે લોકો ઉભેલા હતા તેમને કહ્યું કે ભાઈ એક દ્વેષ રાખીને કાર્યવાહી કરવામાં આવી છે, એક મનમાં ખટક રાખીને, ખટરાક રાખીને કાર્યવાહી કરવામાં આવી છે. અને આ કાર્યવાહી જ્યારે કરવામાં આવી ત્યારે ચૈતર વસાવાની ફેન ફોલોઈંગ ઓછી ને ઉલટાનો તેમાં વધારો થશે.
અનેક બાજુ આ વલણો જોવા મળી રહ્યા છે, ત્યારે સવાલો એ પણ ઊભા થઈ રહ્યા છે કે હાલ સુધી જામીન કેમ નથી થયા? અનેક સુનાવણીઓ થઈ, ત્યારે કાલે પણ મારા જાણકારી મુજબ સુનાવણી થવાની છે, ત્યારે કાલે શું ચૈતર વસાવાને આ જમાનત થાય છે કે કેમ? પરંતુ એક વાત તો છે કે ચૈતર વસાવાની જે ફેન ફોલોવિંગ છે, ચૈતર વસાવાનો જે ઓરા છે તે આ એરિયાની અંદર તો ચોક્કસપણે દેખાય છે. ચૈતર વસાવા જે ધારાસભ્ય ચૂંટાયા ડેડિયાપાડાની અંદર, તે બાદ આદિવાસી નેતા બનવું હોય તો એક મોડસ ઓપરેન્ડી તમને ખાસ ધ્યાન રાખવી પડે. જે લોકોના સુખ દુઃખ હોય, જે લોકોના પ્રસંગો હોય, તેમાં તો તમને કોઈ પણ સંજોગે હાજરી આપવી જ પડે અને ચૈતર વસાવા તેવું કરતા જણાય છે. એટલા જ માટે 2024 લોકસભાની ચૂંટણીમાં પણ તમે મારી કવરેજની અંદર જોયું હશે અને અત્યારની કવરેજમાં પણ તમે જોયું હશે કે ઠેર ઠેરના ગામડાઓમાં અંતરિયાળ સુધી પણ જઈએ ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં લોકો વાતો તો કરતા જ હોય છે. ત્યારે હવે જોવાનું છે કે આ સમર્થકોએ જે રીતના વાત કરી, આ સમર્થકોએ જે રીતના આશાવાદ વ્યક્ત કર્યો કે ચૈતર વસાવાને ટૂંક સમયમાં છોડી દેવામાં આવશે, આ તમામ આશાવાદ, આ તમામ જે તેમની મનમાં એક આશા બંધાયેલી છે તે ક્યારે ફૂલફિલ થાય છે અને ક્યારે પરિપૂર્ણ થાય છે અને ક્યારે ચૈતર વસાવાના જામીન થઈ છોડવામાં આવે છે. એક સવાલ પૂછી લો પ્રદીપભાઈ, ચૈતર વસાવાના જામીન થશે, છૂટશે, પછી તેમને રિસીવ કરવાની શું સ્ટ્રેટેજી?
રિસીવ કરવાનો સ્ટેટ એ રહેશે કે જે સમાજ ઝીણવટથી જોઈ રહેલી છે, જ્યારે ચૈતરભાઈ જો દિન 7 સુધીમાં જો જામીન મુક્ત નહીં થાય તો અમારું સમાજ અંબાજીથી ઉમરગામ જે આદિવાસી સમાજ છે એમના પાસે જે હથિયાર છે, દરેક જગ્યાએ તમને જિલ્લાથી માંડી પંચાયતથી માંડી તાલુકાથી જિલ્લાથી દરેક જગ્યાએ એમનો તમને ઠેર ઠેર વિરોધ જ દેખાશે.
જીતપુર જિલ્લા જેલની બહાર જ્યારે આવ્યા ત્યારે હજારોની સંખ્યામાં પબ્લિક હતી. જો અહીંયા જમાનત થાય છે અને બહાર આવે છે તો એવું જ જોવા મળશે કંઈ?
હા, એવું જ જોવા મળશે, કેમ કે સમાજ અમારું ઝીણવટથી જોઈ રહેલું છે. જ્યારે ચૈતરભાઈનો કાલે હજુ શુક્રવારના રોજ જે જામીન અરજી જો ના પાછી ના મંજૂર થાય તો અમારું સમાજ ઝીણવટથી જો જ્યારે ઉગ્ર આંદોલન થશે ત્યારે સમાજ બધું ધીરે ધીરે બહાર આવી જશે.
તો ખેર આ રીતની વાત છે, સમાજ ધીરે ધીરે કરીને બહાર આવી જશે તેવી અહીંયાના લોકોની વાત છે. અને ખેર આ જ વલણ, આ જ જે પરિસ્થિતિ છે તે ગામડાઓની અંદર જોવા મળી રહી છે. આમ જ પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, ખરેટા, મોવી.